શેર માર્કેટમાં રોકાણના બહાને છેતરપિંડી કરવાનો મામલો સામે આવ્યો છે. ચાર લોકોની ધરપકડ થઈ છે. ક્યારનો મામલો છે? શું છે સમગ્ર?
vadodara શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે તેર ઓબ્લિક પચીસની એફઆઈઆર દાખલ થયેલી, જેમાં ભોગ બનનારને પંદર લાખ સિત્તેર હજારનું એમને એક અનનોન એપ્લિકેશનમાં પૈસા ભરાવડાવી, એમાં બે લાખ રૂપિયા પરત કરી તેર લાખ સિત્તેર હજાર રૂપિયાની એમની સાથે છેતરપિંડી થયેલી. જે બાબતે ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને મની ટ્રેલના આધારે જે ગુનામાં સંડોવાયેલ એકાઉન્ટ્સ હતા તે તેની તપાસ કરતા તે એકાઉન્ટ દિલ્હી ખાતેથી ઓપરેટ થતા હતા એવું જાણવા મળ્યું. તે બાબતે અમારી ટીમ દ્વારા P I Solanki, P I J D Parmar અને ટીમ દ્વારા દિલ્હી ખાતે જઈને પીઆઈ સોલંકી દ્વારા સાત કલાક ત્યાં રેકી કરીને ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે. જે જગ્યાએથી આપણને સાડા પાંચ લાખ રોકડા રૂપિયા, ચાર ઈસમો, ચોવીસ ચેકબુક, પાંચ લેપટોપ, ચોવીસ મોબાઈલ તેમજ વિવિધ કંપનીઓના અગિયાર સ્ટેમ્પ મળી આવે. આરોપીઓનો મેજર રોલ જે પણ એન્ટ્રીઝ એમને પૈસા સપ્લાય કરવા માટે જે એન્ટ્રીઝ કરવાની હોય છે તેની ડેટા એન્ટ્રી કરતા હતા અને એમના જે પણ ઓર્ડર્સ છે એ ફોલો કરતા હતા. આમાં એ પ્રકારે હતી કે આમાં એક એપ્લિકેશન બનાવવામાં આવેલ હતી, જે એપ્લિકેશનમાં એક એક લિંક દ્વારા ભોગ બનનારને સૌથી પહેલાં એક એક વોટ્સએપ ગ્રુપમાં એડ કરવામાં આવે છે. ત્યારબાદ તેમને એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવામાં આવે છે, જે એક ડમી એપ્લિકેશન હોય છે. તેમાં ભોગ બનનાર દ્વારા પૈસા જમા કરાવવાથી તેમાં એક વર્ચ્યુઅલ એકાઉન્ટમાં પૈસા જમા થાય છે, પરંતુ તે તેમના ડેબિટ જે એકચ્યુઅલ ડીમેટ કાર્ડ હોય છે, જે ડીમેટ એકાઉન્ટ, એ લિંક નથી હોતું. આ એક ફરજી એકાઉન્ટ હોય છે, તો તેમાં પૈસા ભરવામાં આવે છે અને ત્યારબાદ વધુ રિટર્નની લાલચ આપીને તેમને વધુ પૈસા ભરાવીને છેતરપિંડી કરવામાં આવે છે. પ્રાથમિક તપાસમાં એટલું જણાવી આવેલ છે, તેની સાથે બીજા સો એક સંદિગ્ધ એકાઉન્ટ્સ પણ મળ્યા છે, તેમાં ત્રીસ કરોડથી પણ વધુની નાણાકીય વ્યવહાર થયેલા છે તેવું જણાવી આવેલ છે, જે મૂળ દિલ્હીના છે. ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આપણે તપાસ કરીને અને મની ટ્રેલના આધારે ત્યાં સુધી આપણે પહોંચ્યા છીએ કે જે તે જગ્યાએ રેકી કરીને તેમને ધરપકડ કરવામાં આવેલ છે.
આરોપીઓનો
ફરિયાદી પોતે નોકરી કરે છે,
પ્રાઇવેટ જોબ છે કે નોકરી કરે છે? એમની ઉંમર છે?
પ્રાઇવેટ પ્રાઇવેટ નોકરી કરે છે. અને
આરોપીઓના પ્રોફાઇલ શું છે?
આરોપીઓ જે મૂળ પકડાઈ ગયેલા છે તેમની ઉંમર ચોવીસ, બે આરોપી, ત્રણ આરોપી ચોવીસ વર્ષના છે અને એક એકત્રીસ વર્ષના છે, જે મુખ્ય આ કામે સંકળાયેલા હતા.
કેટલા બેંક?
મેં શું કર્યું કે આરોપીઓએ અને કેવી રીતે લોકોને ઠગતા હતા?
ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની જે મેં તમને એમઓ જણાવી કે જેમાં સૌ પ્રથમ એક લિંક મોકલવામાં આવે છે, ત્યારબાદ એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવામાં આવે છે અને ત્યારબાદ તેમાં પૈસા જમા કરવામાં આવતા હોય છે.
સર, આવા પ્રકારના ફ્રોડથી બચવા માટે આપણા દ્વારા કોઈ મેસેજ આપવામાં?
ભારત સરકારના અને ગુજરાત સરકારના સાયબર ફ્રોડ મિટિગેશન અવેરનેસના ઘણા પ્રોગ્રામ ચાલુ છે અને તે જ બાબતે અગર કોઈને બી સાયબર ક્રાઇમનો ભોગ બને છે તો તુરંત જ વન નાઇન થ્રી ઝીરો ઉપર કમ્પ્લેન રજીસ્ટર કરવી જોઈએ અને સાથે સાથે જે પણ અવેરનેસના પ્રોગ્રામ છે તે બાબતેથી માહિતગાર રહેવું જોઈએ.
સર, આ કેસમાં કેટલા બેંક એકાઉન્ટ વાપરવામાં આવ્યા હતા? બેંક એકાઉન્ટ કઈ બેંકના હતા અને કઈ જગ્યાએ?
પ્રાથમિક તપાસમાં જે મુખ્ય છે સાત એકાઉન્ટ હતા અને પછીની વધુ તપાસમાં બીજા સો એકાઉન્ટ આપણને મળી આવ્યા છે.
કઈ કઈ બેંકના?
વિવિધ અલગ અલગ બેંક્સના છે, State Bank of India, H D F C, Axis Bank.